Banaskantha જિલ્લાના ડીસા તાલુકાના ડાવસ ગામે જેટકો કંપની દ્વારા ખેડૂતોના ખેતરમાં ટાવરો ઊભા કરવામાં આવ્યા છે, પરંતુ ખેડૂતોના ખેતરમાં ટાવર ઊભા કર્યા બાદ ખેડૂતોમાં હવે વિરોધ જોવા મળી રહ્યો છે, કારણ કે જેટકો કંપની દ્વારા ખેડૂતોના ખેતરોમાં ટાવર ઊભા કર્યા બાદ ખેડૂતોને પોતાના ખેતરમાં નુકસાન થતું હોવાના કારણે ખેડૂતોએ અત્યારે જેટકો કંપનીના ટાવરનું કામ બંધ કરાવ્યું છે. અને જ્યાં સુધી હાઈકોર્ટમાં જે ખેડૂતોનો જેટકો કંપની સામે કેસ ચાલી રહ્યો છે તેનો નિર્ણય ન આવે ત્યાં સુધી આ કામ ન કરવા બાબતે ખેડૂતો જણાવી રહ્યા છે. ડીસા તાલુકાના ડાવસ ગામ ખાતે જેટકો કંપની દ્વારા વીજ લાઇનના થાંભલાઓ ખેડૂતોના ખેતરોમાં ઊભા કરવામાં આવ્યા છે. આજે ડીસા તાલુકાના ડાવસ ગામ ખાતે જેટકો કંપનીના વિરોધમાં મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થયા હતા અને જેટકો કંપની દ્વારા ખેડૂતોના ખેતરોમાં જ્યાં થાંભલા નાખવાનું કામ ચાલી રહ્યું છે તે કામ બંધ કરાવી ખેડૂતો દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. અગાઉ પણ એક વર્ષ પહેલાં જેટકો કંપની દ્વારા અહીં થાંભલા નાખવાનું કામ શરૂ કરવામાં આવતા ખેડૂતોએ ભેગા મળી ભારે વિરોધ દર્શાવ્યો હતો, જેના કારણે છેલ્લા એક વર્ષથી જેટકો કંપની દ્વારા વીજ થાંભલાનું કામ બંધ કરવામાં આવ્યું હતું. પરંતુ આજે વહેલી સવારથી જ જેટકો કંપનીના અધિકારીઓ પોલીસ પ્રોટેક્શન સાથે ખેડૂતોના ખેતરોમાં વીજ થાંભલા નાખવાનું કામ શરૂ કરવા માટે પહોંચી ગયા હતા. પરંતુ અધિકારીઓ ખેડૂતોના ખેતરોમાં પહોંચે તે સમયે જ ખેડૂતો અધિકારીઓ સામે રોષ વ્યક્ત કરી અને કામ ન કરવા બાબતે જણાવ્યું હતું. ખેડૂતોનો વિરોધ જોઈ જેટકો કંપનીના સંચાલકો દ્વારા તાત્કાલિક ધોરણે વીજ થાંભલાનું કામ બંધ કરવામાં આવ્યું હતું. ખેડૂતોની માંગ છે કે ડાવસ ગામ ખાતે જેટકો કંપની દ્વારા જે વીજ થાંભલાનું કામ કરવામાં આવ્યું છે, જેના કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. અત્યારે ખેતરોમાં ખેડૂતોનો પાક તૈયાર થયેલો પડ્યો છે અને તે સમયે અધિકારીઓ થાંભલાનું કામ કરવા માટે આવ્યા છે, ત્યારે ખેતરમાં પણ અત્યારે ખેડૂતોને આ થાંભલા નાખવાથી નુકસાન થાય તેમ છે. આ બાબતે ખેડૂતોએ થાંભલા ન નાખવા બાબતે હાઈકોર્ટમાં અરજી પણ કરી છે, જેની આગામી સમયમાં સુનાવણી થનાર છે. ત્યારે ખેડૂતો અત્યારે જેટકો કંપનીના અધિકારીઓને જણાવ્યું હતું કે જ્યાં સુધી હાઈકોર્ટનો આદેશ ન આવે ત્યાં સુધી એક પણ ખેતરમાં થાંભલાનું કામ કરવા દેવામાં આવશે નહીં અને જો પોલીસ સાથે રાખી અને બળજબરીપૂર્વક થાંભલા નાખવાનું કામ કરવામાં આવશે તો આવનારા સમયમાં જે પણ ઘટના બને તેની જવાબદારી જેટકો કંપનીના અધિકારીઓની રહેશે.
મારું નામ દિનેશભાઈ નરસિંહભાઈ ચૌધરી. મારું ખેતર મહાદેવિયામાં આવેલું છે. પાંચ વીઘા જમીન છે. એ જમીનની અંદર જેટકો કંપની દ્વારા ટોટલ એક પોલ ઊભો કરેલ છે અને બીજા બે પોલ ઊભા કરવા જઈ રહ્યા છે. હવે બે પોલ જે ઊભા કરવા જઈ રહ્યા છે એની આખી લાઇનનું ઓપ્શન બીજા ગૌચરની જગ્યામાં થાય એવું છે, તે છતાં પણ જેટકો કંપની કામ કરવા માગે છે.
આગળ જતાં કોઈ પણ જગ્યાએ અમે હાઈકોર્ટમાં બી ગયેલા છીએ. હાઈકોર્ટે અમને તારીખ આપેલી છે ત્રણ સાત બે હજાર પચીસ. અમે એમને એવું કીધેલ છે જેટકો કંપની કે જે હાઈકોર્ટનો ચુકાદો આવે અમારા માટે માન્ય રહેશે, તમે ત્યાં સુધી તમે હોલ્ડ રાખો કામ. પણ તે છતાં માનવા તૈયાર નથી. આગળ જે બી ઘટના ઘટે એના જવાબદાર જેટકો કંપની રહેશે, અમારું ખેડૂતનું કોઈ જવાબદારી રહેશે નહીં.
આજે આ લોકો આવ્યા હતા અધિકારીઓ અહીંયા, ખેડૂતોનો શું વિરોધ કર્યો?
અમારો વિરોધ એવો જ છે કે પહેલાં પ્રથમ તો એક ત્યાં આગળ કલેક્ટર સાહેબે મૌખિક સૂચના આપેલી છે કે તમારું બીજું સર્વે થઈ શકે એમ છે. તે છતાં આગળ હવે એમને અમને કલેક્ટર સાહેબે અમને બી હજુ બોલાયા નથી. કલેક્ટર સાહેબ અમને બોલાવવાના જ છે અને અમે કલેક્ટર સાહેબને કીધેલું છે ખેડૂત જો તમે કહેશો તો ખેડૂત તૈયાર જ છે, પણ પહેલાં સાહેબ તમે એકવાર ધ્યાનથી જુઓ, તમને અનુકૂળ લાગે એ પ્રમાણે સાહેબને કહ્યું તમે કરો, એ પ્રમાણે અમારી વાત ચાલુ છે.
આજે કામ કરવા આવ્યા છે, કામ કરવા દેશો કે નહીં?
આજે અમે કોઈ પણ પ્રકારનું કામ કરવા દઈએ નહીં, કારણ કે વીસે વીસ પોલ આવે છે, બધા જ ખેડૂતો વિરોધ કરી રહ્યા છે.
મારું નામ દિનેશભાઈ જોમતાજી ઠાકોર, બરોબર. હું ડાવસ ગામનો જ રહેવાસી છું. મારા ગામની અંદર અંદાજિત વીસથી બાવીસ ટાવરનું સર્વે થયું છે, બરોબર. આ સર્વેની અંદર લોકોની ખેતી કરવાની જે જગ્યાઓ છે એ બધી વેડફાય છે, ખુદની જગ્યા, બરોબર. એટલે આ લોકોનો ડાવસમાં બીજો ઓપ્શન છે કે જે સરકારી પડતર જગ્યામાં સર્વે કરી અને એ લોકો લાઈન ત્યાંથી લઈ શકે છે, પણ જેટકો કંપનીવાળા માનતા નથી, બરોબર. આ લોકો ફરીથી ગામમાં આ લોકો કામ ચાલુ કરવા માટે આવ્યા છે, પણ અમે લોકો એમના વિરુદ્ધમાં છે, બરોબર. હા, ના, જ્યાં સુધી ત્રણ સાત તારીખ આપી છે કોર્ટે, એ કોર્ટ જે ચુકાદો આપશે એ મને માન્ય છે. એના પહેલાં.
નમસ્કાર. જે રીતે આખા ગુજરાતમાં જેટકો કંપની દ્વારા ખેડૂતોના ખેતરમાંથી હાઈ ટેન્શન લાઈનો પસાર કરવામાં આવે છે, એ જ રીતે ડીસા તાલુકાના ડાવસ ગામે લગભગ લગભગ વીસ ખેડૂતોના ખેતરમાંથી વીસ જેટલા ટાવર ઊભા કરી અને જેટકો દ્વારા હાઈ ટેન્શન લાઈન ઊભી કરવાનું એમને પાસ કર્યું કે ભાઈ ત્યાંથી પાસ કરવાની છે. જ્યારે આ ખેડૂતોને ખબર પડી કે ભાઈ આપણા ખેતરમાંથી જેટકો દ્વારા હાઈ ટેન્શન લાઈન પસાર થવાની છે, ત્યારે ડાવસ ગામના માણસો જેના ખેતરમાંથી આ લાઈન પસાર થવાની હતી એ અને સાથે ગામના સાથી મિત્રો બધા ભેગા થયા અને એવું ખબર પડી કે ભાઈ આ ખેડૂતોના ખેતરમાંથી હાઈ ટેન્શન લાઈન પાસ ન કરવાથી અને ન થાય અને એના ઓપ્શનમાં એક એવી ડાવસમાં બીજી જગ્યા છે જે ગૌચરની જમીન છે, જે સરકારી જમીન છે, જો એ જગ્યાએથી આ લાઈન પસાર કરવામાં આવે તો આ ખેડૂતોની જમીન પણ બચી જાય અને એમને વળતર પણ ના આપવું પડે. આ મુદ્દો ઊભો ઊભા થયા પછી જેટકો કંપનીવાળા ન માન્યા અને વારંવાર ખેડૂતોને પ્રેશરાઇઝ કરવા માંડ્યા, તો ખેડૂતોએ ન છૂટકે છેલ્લે માનનીય હાઈકોર્ટમાં જઈ અને અરજી પાસ કરી અને એપ્લિકેશન કરી કે ભાઈ અમારા ડાવસ ગામમાં બીજી પણ એવી ગૌચરની જગ્યા છે કે જેમાં સરકારનો હક છે, જો એ જગ્યાએથી હાઈ ટેન્શન લાઈન પસાર કરવામાં આવે તો સરકારને ઓછા ટાવર ઊભા કરવા પડે, બીજું વળતર ના આપવું પડે અને આ ખેડૂતની જમીનો બચી જાય. પરંતુ ખબર નહીં આ જેટકો કંપનીવાળાને આ ડાવસ ગામના ખેડૂતો સાથે શું દુશ્મની છે. તો હાઈકોર્ટનો ઓર્ડર પણ માન્ય રાખતા નથી. અને આજે એટલે કે આજના દિવસે જેટકો કંપનીવાળાએ પોલીસ પ્રોટેક્શન સાથે લઈને આવ્યા, એમાં દસ બાર પોલીસવાળા સાથે બંદૂકો, જાણે કે આપણે પાકિસ્તાનમાં યુદ્ધ લડવા જવાનું છે એ રીતે. તો આજે અમે બધા ભેગા થયા, જેટકો કંપનીવાળાને સમજાયા કે ભાઈ ચલો, ખેડૂતોનું તો તમે પરવા કરતા નથી, તમે પ્રાઇવેટ કંપનીઓ છો, તમારા ખેડૂતોને ચિંતા નથી, ખેડૂતોને ભાવ નથી મળતા, ખેડૂતોને બીજા હજાર પ્રશ્નો છે, એમાંય તમે ખેડૂતની જમીન લેવાની વાતો કરો છો. તો કે અમારે હાઈકોર્ટના સાથે કોઈ લેવા દેવા નથી, અમે ઊભા કરીશું. એ છતાં પણ અમારું મનોબળ મજબૂત હતું, તો એમને સમજાયા અને એ નિર્ણય પર આવ્યા છીએ કે જો માનનીય હાઈકોર્ટ જે પણ ચુકાદો આપશે, જે પણ નિર્ણય લેશે, તો કલેક્ટરના સંકલનમાં રહી અને જે પણ કંપની, જેટકો કંપની અને કલેક્ટર જે અને હાઈકોર્ટ જે ઓર્ડર કરશે એ કરવા માટે તૈયાર છીએ. તો ફરીથી જેટકો કંપનીને આ સોશિયલ મીડિયાના માધ્યમથી, આ મીડિયાના માધ્યમથી વિનંતી છે કે જ્યાં સુધી હાઈકોર્ટનો ચુકાદો ના આવે ત્યાં સુધી અહીંયા કોઈ ડિસ્ટર્બ કરવા ના આવે. અને જો હવે ડિસ્ટર્બ કરવા આવશે અને કદાચ કોઈ એવી ઘટના બનશે તો એની જવાબદારી ડાવસના ખેડૂતોની રહેશે નહીં, એવી હું હાથ જોડીને વિનંતી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
ડીસા તાલુકાના ડાવસ ગામ ખાતે આજે જેટકો કંપનીના વિરોધમાં ખેડૂતોએ વિરોધ દર્શાવી ખેતરોમાં થાંભલા ન નાખવા બાબતે વિરોધ દર્શાવ્યો હતો. જેમાં જેટકો કંપનીના અધિકારી એમ એ પટેલે જણાવ્યું હતું કે આજે ડાવસ ગામ ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રિત થયા હતા અને તાત્કાલિક ધોરણે જેટકો કંપનીને વીજ થાંભલાનું કામ બંધ કરવા માટે જણાવવામાં આવ્યું હતું. જેથી સ્થળ પર હાજર જેટકો કંપનીના કર્મચારીઓ દ્વારા કામ બંધ કરી પોતાની જેટકો કંપનીના અધિકારીઓને જાણ કરવામાં આવી હતી. મહાદેવિયા અને ડાવસ ગામના જેટકો કંપની દ્વારા વીજ લાઇનનું કામ છેલ્લા ઘણા સમયથી બંધ પડ્યું છે. વોલ્ટેજમાં અનેક ખેડૂતોને ત્યારે નુકસાન થઈ રહ્યું છે. મહાદેવિયા ગામમાં અત્યારે જેટકો કંપનીનું સ્ટેશન તૈયાર થયેલું છે, પરંતુ ખેડૂતો દ્વારા પોતાના ખેતરમાંથી વીજ લાઇન પસાર ન થવા દેવા માટે આવતા અત્યારે અન્ય ખેડૂતોને વોલ્ટેજમાં નુકસાની થઈ રહી છે. આજે પણ વીજ થાંભલા નાખવાની કામગીરી કરવા માટે પોલીસ સાથે પહોંચ્યા હતા, પરંતુ ખેડૂતોએ વિરોધ દર્શાવી કામ બંધ કરાવ્યું હતું. ત્યારે આવનારા સમયમાં જે પણ નિર્ણય આવશે તે પ્રમાણે કામ કરવામાં આવશે.
મારું નામ એમ એ પટેલ છે. અમે બાંધકામ વિભાગ થાવરમાં ઝટકોમાં ફરજ બજાવું છું. આજે છાસઠ કેવી લીલો ભરત લાઇનના કામ માટે અહીંયા અમે સૌ પોલીસ પ્રોટેક્શન સાથે આવ્યા છે. આ લાઇન નજીકના ચાર ગામ મહાદેવિયા, ભડથ, ડાવસ, રબારી, ગોળિયા એ બધા ખેડૂતોની સુખાકારી માટે જે અહીંયા નવીન સબસ્ટેશન બનાવેલ છે છાસઠ કેવી ભડથ એસએસ, અને એમને પૂરતા વોલ્ટેજ મળી રહે એના માટે થઈને આપણે જે નવું સબસ્ટેશન બનાવેલું છે કે જે આશરે દોઢથી બે વર્ષથી સબસ્ટેશન તૈયાર થઈ ગયેલ છે અને આ લાઈન ખેડૂતોના વિરોધના લીધે થઈને એ લાઈન ઊભી નથી થઈ શકી, જેના લીધે અહીંયાના જે સબસ્ટેશન નવું ચાર્જ થઈ શક્યું નથી અને એના લીધે અહીંયાના જે ખેડૂતોને પૂરતા વોલ્ટેજ મળતા નથી અને સૌ ખેતજનો અને સૌ ચારેય ગામના જે અમારા જીબીના કસ્ટમરો છે એમને હેરાનગતિ થાય છે. તો આજે અમે એમને મનાઈને એમની રીતે કામ કરવા માટે અહીંયા આવ્યા હતા.
સાહેબ, હાઈકોર્ટમાં કેસ ચાલી રહ્યો છે, મુદત પણ પડી છે, તેમ છતાં કામ ચાલુ રાખવાનું કારણ?
બરાબર. હમ. હવે હાઈકોર્ટમાં આ ખેડૂતો હાઈકોર્ટમાં ગયા છે, પરંતુ હાઈકોર્ટમાંથી તારીખ પડી છે, કોઈ ચુકાદો હજી હાઈકોર્ટે આપ્યો નથી, કોઈ સ્ટે આપ્યો નથી.
હમ હમ
તેથી અમારી ખેડૂતોને એ વિનંતી છે કે જ્યાં સુધી હાઈકોર્ટનું કોઈ ડિસિઝન ના આવે, કોઈ સ્ટે ના આવે, તો ત્યાં સુધી કામ ચાલુ રાખવા દેવા વિનંતી છે.
ખેડૂતોનું એવું માનવું છે કે આ કામ ચાલુ થશે તો અમારી જમીનમાં બહુ મોટું નુકસાન થશે.
નુકસાનમાં ખેડૂતોને આપણે જે વળતર પેટે જંત્રીનો જે નિયમ છે એ પ્રમાણે આપણે જંત્રી આપતા હોય છે. જે એમની જમીન બગડે છે, માનો કે એમના ખેતરમાંથી સો મીટરની લાઈન જાય તો સો મીટર ગુણ્યા એમના અઢાર મીટરના કોરિડોરની જમીનનો જંત્રીનો ભાવ ડબલ કરીને આપણે આપીએ છીએ. અને ગુજરાત સરકારના નિયમ પ્રમાણે બે હજાર ચોવીસમાં દસ ટકાનો વધારો આપ્યો, બે હજાર પચીસમાં દસ ટકાનો વધારો આપ્યો, એ પ્રમાણે આપણે એમને પૂરું જંત્રીનું વળતર આપીએ છીએ. વત્તા જ્યારે કામ થાય ત્યારે આપણે એમનું જે પાક બગાડ થાય છે એ પાક બગાડનું બી પૂરેપૂરું વળતર આપણે નિયમ અનુસાર આપીએ છીએ.
સાહેબ, આજે આવ્યા હતા, કામ બંધ રાખ્યું છે કે કરવાના છો?
કામ કરવાનું છે એટલે હવે અમારા આ ખેડૂતોનું કહેવું એમ છે કે ત્રણ જુલાઈ સુધી અમારી તારીખ છે, તો અમે કંઈક રજૂઆત કરીએ. મેં કીધું તમે ઉપર લેવલે રજૂઆત કરી શકો છો કે ભાઈ કઈ રીતનું છે કે કામ અટકાવવું હોય કે ના અટકાવવું હોય તો મારી પાસે કંઈક લેખિત કે કંઈક બાંહેધરી જોઈએ. બાકી અમને હજી હાઈકોર્ટે એવો કોઈ સ્ટે આપ્યો નથી, એટલે અમે બીજા ખેડૂતોનું જીવન વ્યવહાર અસ્તવ્યસ્ત ના કરી શકીએ અને એમને પૂરતા વોલ્ટેજ મળી રહે આ સિઝનમાં અને આવનારી સિઝનમાં, જેથી કરીને એમની આવનારી ખેતી ના બગડે એવો અમારો પૂરતો પ્રયાસ રહેશે.